આજે 21મી મે 2024 મંગળવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો મર્મ અને રહસ્ય. નેહની ભાવન નાથને રાખો મારા નેણા માય રે, નિમખ ન્યારા નવ મેલું મારા પ્રાણ જીવન પ્રિય તમારે, સનેહી શ્રી ઘનશ્યામને ખમ્મા ખમ્મા ઘણી ખમ્મા રે. પ્રેમાનંદ સ્વામીનો ભગવાન સહજાનંદ સ્વામી મહારાજ પ્રત્યેનો પ્રેમ આ શબ્દ શબ્દની અંદર ઉભરાતો આપણને દેખાય છે. મહારાજ ધામમાં બિરાજમાન છે અથવા તો વડતાલમાં બિરાજમાન છે અથવા તો વિચરણની અંદર કોઈ ગામડામાં બિરાજમાન છે, એવી રીતે નહીં, પરંતુ મહારાજ પોતાની નજરની સામે બિરાજમાન છે. કહેવું હોય તો કહી શકાય કે માત્ર ને માત્ર 10 ફૂટના અંતરે મહારાજ બિરાજમાન છે. પ્રત્યક્ષ અને પ્રમાણ મનુષ્ય રૂપે દિવ્યાકૃતિ રૂપે બિરાજમાન છે. એમની સાવરી મૂરતના દર્શન કરતા કરતા, એ મૂર્તિના મહિમાનું ચિંતન કરતા કરતા, એમને રાજી કરવાની ભાવનાથી હાથમાં ગિટાર, સિતાર કે વાજિંત્ર લઈને પોતે તન્મય બનીને આ કીર્તનનું ગાન કરી રહ્યા છે. સનેહી શ્રી ઘન શ્યામને ખમ્મા ખમ્મા ઘણી ખમ્મા રે, નેહની ભાવન નાથને રાખું મારા નેણા માય રે, નિમખ ન્યારા નવ મેલું મારા પ્રાણ જીવન પ્રિય તમારે, સનેહી શ્રી ઘન શ્યામને ખમ્મા ખમ્મા ઘણી ખમ્મા રે. નેહ નિભાવન નાથને રાખું મારા નેણા માય રે.
સંત અને ભગવંતની દિવ્ય આકૃતિને, બ્રહ્મ અને પરબ્રહ્મ આવા અલૌકિક માયા પરના તત્વને આપણી આંખની કીકીમાં બિરાજિત કરવાના છે. નિરાવરણ દ્રષ્ટિ બનાવવાની છે. દેહની તમામ ક્રિયાઓ કરવા છતાં પણ નજરની સામે અસંખ્ય પદાર્થો આપણને દેખાતા હોય તો પણ આપણી વૃત્તિ એમાં આસક્ત ન થાય. આપણને એમાં મોહ અને મમતા ન થાય અને માત્ર ને માત્ર ભગવાનનું જ દર્શન કર્યા કરીએ, ભગવાનના મહિમાનો વિચાર કર્યા કરીએ, ભગવાનને વાલ કર્યા કરીએ, મહારાજને યાદ કર્યા કરીએ, તો સમજવું કે આપણે આપણી આંખની કીકીની અંદર બ્રહ્મને પરબ્રહ્મને પધરાવ્યા છે. તેઓ નેહ નિભાવન છે. આદિ અનાદિકાળથી જીવ પ્રાણી માત્ર ઉપર પરમાત્માનો નેહ વરસતો આવ્યો છે. એ ભગવાન જીવ પ્રાણી માત્રને નેહ એટલે પ્રેમ એવી રીતે વરસાવે છે કે વરસાદના રૂપમાં વરસાવે, પ્રકાશના રૂપમાં વરસાવે, જળના રૂપમાં વરસાવે, પ્રાણવાયુના રૂપમાં વરસાવે. જે વાત ગુણાતીતાનંદ સ્વામીએ કહી કે જેવી રીતે પાપણ આપણી આંખની રક્ષા કરે છે, હાથ કંઠની રક્ષા કરે છે, માવતર પોતાના સંતાનની રક્ષા કરે છે, રાજા પોતાની પ્રજાની રક્ષા કરે છે, એવી રીતે ભગવાન પોતાના ભક્તોની અખંડ રક્ષા કરે છે, પગલે ને પગલે એનું પાલન પોષણ કરે છે. નેહની ભાવન એમણે ક્યારેય પણ કોઈને જુદા નથી તારવ્યા. પ્રાણવાયુ આપવાનો હોય, હવા આપવાની હોય, આ પ્રકાશ આપવાનો હોય. વર્ષો પહેલાં યોગીજી મહારાજ પોતે 1968ની સાલમાં દાદર મંદિરમાં બિરાજમાન હતા. ઉપરના ત્રીજા માળે યજ્ઞપુરુષ વ્યાખ્યાન ખંડમાં યોગી બાપાએ પોતાના આશીર્વાદમાં વાત કરી કે ભગવાન કેટલા બધા દયાળુ છે. ગમે તેવો પાપી હોય, નીચ હોય, અધમ હોય, નાસ્તિક હોય, એને ભલે ભૂખ્યો ઉઠાડે છે પરંતુ ભૂખ્યો સુવાડતા નથી, એને પણ ખાવાનું આપે છે. ભગવાન પણ એના પેટનો ખાડો પૂરે છે. આ નેહ છે.
નિષ્પક્ષ એટલા માટે પરમાત્માને કહ્યા છે અને એટલા માટે ભગવાનના મંદિરમાં તો કોઈ પણ જઈ શકે. સંત જ જાય કે હરિભક્ત જ જાય કે સત્સંગી જ જાય કે ભક્ત જ જાય એવું નથી. ગમે તેવો કામી, ક્રોધી, લોભી, લંપટજીવ હોય એ પણ પગથિયા ચડીને ભગવાનના મંદિરમાં દર્શન માટે જઈ શકે છે, કારણ કે ભગવાન સૌના છે. ભગવાન ભજે એના ભગવાન. નેહ નિભાવન, ભગવાન આપણો નેહ નિભાવે છે. થોડા સમય પહેલા મહંત સ્વામી મહારાજે સભાની અંદર કહ્યું કે અમે તમારો હાથ પકડ્યો છે. આ શબ્દ, આ વાક્ય બે વખત બોલ્યા. અમે તમારો હાથ પકડ્યો છે પણ તમે છોડાવતા નહીં. સંત અને ભગવાનનું આપણા ઉપર હેત અનંત ગણું છે. જો આપણે એમને હેત કરીએ, પ્રેમ કરીએ, વાલા કરીએ તો એના હેતનો, એમના સુખનો આપણને અનુભવ થાય. નેહ નિભાવન નાથને રાખવું મારા નેણા માયરે. નિમખ ન્યારા નવ મેલું મારા પ્રાણ જીવન પ્રિય તમારે. કેવા શબ્દો વાપર્યા છે. નિમખ એટલે આપણી આંખમાં જે પલકારા થાય છે એને નિમખ કહેવાય છે. આંખનો પલકારો થાય ને એ જેટલો સમય લાગે એટલા સમયના માટે મહારાજ હું તમને ભૂલીશ નહીં, તમને અળગા નહીં મૂકું. તો આ શબ્દોનો સામાન્ય અર્થ રીતે ઘટન કરીએ તો એવું હતું કે પ્રેમાનંદ સ્વામી હંમેશા મહારાજના ચરણ કમળ પકડીને 24 કલાક બેસતા હતા. ભગવાન અને સંતને એક ક્ષણના માટે પણ નિમક એટલે કે ક્ષણના માટે પણ અળગા ન મૂકવા, એટલે કે એનું વિસ્મરણ ન થવું, એમનામાં મનુષ્ય ભાવ ન આવે, અખંડ દિવ્ય ભાવ રહે અને આપણા હૈયાની અંદર વહેતી પ્રેમની ગંગા એમના માટે વહેતી જ રહે, વહેતી જ રહે. ક્યારેય પણ એમના આદેશ, વચનો, ક્રિયા, વર્તન એમાં શંકા કુશંકા ન થાય તો સમજો કે આપણે ભગવાનને રાખ્યા છે, ભગવાનની ભેગા છીએ. બાકી ગુરુ અને ગુરુ હરિને ભગવાનને સ્નાન કરાવતો હોય, પગચંપી કરતો હોય, હાથ પકડીને ચાલતો હોય, પરંતુ એ સંત પુરુષમાં બ્રહ્મ અને પરબ્રહ્મ જેવા મહાન દિવ્ય અલૌકિક તત્વની અંદર શંકા કુશંકા થતી હોય, મનુષ્ય ભાવ આવતો હોય, તો સમજી લો કે લાખોને કરોડો માઇલ દૂર છે, ભેગો નથી, ભગવાનને અળગા કરી દીધા. શ્રીજી મહારાજે વચનામૃતમાં પતંગની વાત કરી છે. પતંગ આકાશમાં ઉડાડવામાં આવે, કદાચ 1 કિલોમીટરના ઉપર દૂર આકાશમાં પતંગ ઉડતો હોય તો પણ ઉડાડવાવાળી વ્યક્તિના હાથમાં પતંગની દોરી છે તો સમજી લો કે પતંગ એની પાસે છે. દેહે કરીને આપણે ભલે સંત અને ભગવંતથી દૂર હોઈએ, પણ જો આપણે ભગવાનને સર્વોપરી માનતા હોઈએ, કરતા હરતા માનતા હોઈએ, સદા સાકાર માનતા હોઈએ, દિવ્ય માનતા હોઈએ, અંતર્યામી માનતા હોઈએ, પ્રગટ અને પ્રત્યક્ષ માનતા હોઈએ, આપણા પોતાના માનતા હોઈએ, એના મહિમાનો અખંડ વિચાર કરતા હોઈએ, આજ્ઞા અને ઉપાસના અને નિષ્ઠાની અંદર દ્રઢતા હોય, તો ભગવાન તમારી ભેગા ને ભેગા છે. ભગવાનને આવી રીતે પાસે રાખવાના છે. નિમખ ન્યારા નવ મેલું મારા પ્રાણ જીવન પ્રિય તમારે, સનેહી શ્રી ઘન શ્યામને ખમ્મા ખમ્મા ઘણી ખમ્મા રે. આ પંક્તિ ઉપર વિશેષ ચિંતન આવતીકાલે બેંગ્લોરથી pdshastri ના. જય સ્વામિનારાયણ.